તો ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ પણ ચેતવણી આપી, પોતાનો જ ઝભ્ભો ફાડી નાખવા સુધીની વાત કરી. લુખ્ખા કહેવાવાળાઓને જઈને મારી આવજો, મારી આવજો, હું બેઠો છું, કોઈની તાકાત નથી. હમણાં જેલની કેપેસિટી પણ વધારી દીધી છે. મોબાઈલને લઈને પણ સમાજને ટકોર કરી. રાત્રે દસ વાગ્યા પછી યુવાઓને ફોન નહીં આપવો. દસ વાગ્યા પછી કાળા કામ કરવા જ ફોન જોઈતો હોય, ગમે ત્યારે મારો વાંક હોય તો મારો જભ્ભો ફાડી નાખજો, એવું પણ તેમણે કહ્યું.
એસીની કેપેસિટી હતી એમાં ત્રણસો ને વીસ પૂરી દીધા છે અને હવે હમણાં જેલ મોટી કરી એ પાંચસો ને એસી જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હું, કોઈના બાપની તાકાત નથી. આ વેપારીનું શેર છે. મારી એક નમ્ર વિનંતી છે કે આપણી દીકરો દીકરી કે દીકરી કે દીકરો ગ્રેજ્યુએટ હોય, દી ગ્રેજ્યુએટ હોય એટલે દસ વાગ્યા પછી ફોન એને નીચે લઈ લેવાનો, રૂમમાં ફોન નહીં આપવાનો. રૂમમાં ફોન આપે ને દીકરો દીકરી એમ કે મારે રૂમમાં નંબર ફોન જોઈ છે એટલે સમજી લેવાનું કારા કામ કરવા. અને કાંઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય ને ગમે ત્યારે મારો વાંક હોય ને તો મારો જબો ફાડી નાખજો.
પાટીદાર આગેવાન મનોજ પનારાનો જવાબ આપ્યો. દાંડિયા ક્લાસીસના આયોજકોને જવાબ આપ્યો. રોટલા પર પાટું નહીં, માથા પર ધારિયા મારવાની તૈયારી. કાયમ માટે ફરિયાદી નહીં, આરોપી બનવા માટે પણ તૈયાર છીએ. આરોપી બનવા માટે પુષ્કળ ટીમ છે. ખોટી નજર કરી તો ગમે તે હદે લડી લેવા તૈયાર છીએ.
મિત્રો, રોટલા ઉપર પાટું નહીં, તારા માથા પર ધારિયું મારવાની અમારી તૈયારી છે. જો અમારી દીકરીઓ ઉપર આંખ ઊંચી કરે તો, જો અમારી બેન દીકરી ઉપર, હું જાહેરમાં લાઈવમાં કહું છું, સ્ટેજ ઉપરથી કહું છું કે અમારી બેન દીકરી ઉપર, અમારા સમાજ ઉપર, અમારા યુવાનો ઉપર, અમારા વડીલો ઉપર, અમારી જમીન જાયદાદ ઉપર કોઈ ખોટી નજર કરી તો ગમે તે હદે લડી લેવા માટે અમે તૈયાર છીએ. એટલે આ સમાજના જે આપણે કહીએ ને ઉઠિયાણ છોકરા, એને પણ સમાજે સ્વીકારવા પડશે. આ તકે મારી ટકોર છે કે કોકના ટાંટિયા ભાંગી નાખવા હોય, ભલે કેસ થાય, જે પંદરથી જેલમાં રહેવું પડે અને કાયમ માટે સુકા કાકા આપણે ફરિયાદી બનવાનું નથી. આ સ્ટેજ ઉપરથી કહું છું કે જો લુખાઓને એમ હોય કે આપણે ફરિયાદ કરી છે ને જેલમાંથી જામીન ઉપર છૂટી જાય છે, તો અહીંથી ટકોર કરું છું આવા લુખાઓને કે હવે પછી અમે ફરિયાદી નહીં બની, અમે આરોપી બનવાના છે.
ધારાસભ્ય દુર્લભજી દેથરિયાનું નિવેદન, તમામ દૂષણો ડામવા માટે આહવાન કરાયું. પહેલા દાંડિયા.